રાજ્યમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી, ત્યારે વહેલી સવારથી જ દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ શરૂ થયો. સુરતના કતારગામ સહિત અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો અને ઘૂંટણસમા પાણી ભરાતા વાહન ચાલકો અને રાહદારીઓ હેરાન પરેશાન થઈ ગયા. આ સાથે જ સુરત કોર્પોરેશનનો પ્રી મોન્સૂન પ્લાન પાણીમાં ગયો. વલસાડ, સુરત અને નવસારી સહિતમાં વહેલી સવારથી જ મેઘ સવારી આવી પહોંચી. વાપીમાં બે કલાકમાં ચાર ઇંચ વરસાદથી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ, તો સુરતમાં રસ્તા પર નદીઓ વહેવા લાગી, તેમજ અનેક વિસ્તારોમાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના એકસો એકાણું તાલુકામાં વરસાદ નોંધાયો હતો, જેમાં સૌથી વધારે ભાવનગરના મહુવામાં અઢી ઇંચ ખાબક્યો હતો. સુરત શહેરમાં ધોધમાર વરસાદ વરસ્યો. શહેરના અલગ અલગ વિસ્તારોમાં ભારે વરસાદ પડતા લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. ધોધમાર વરસાદ પડતા અનેક વિસ્તારોમાં પાણી ભરાયા. સુરતમાં વિઝિબિલિટીમાં પણ ઘટાડો થયો. હજી પણ વરસાદ વરસવાનું શરૂ છે. વરાછા, પાલનપુર, પાટિયા, અડાજણ, પર્વત પાટિયા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે.
समस्या, लोगों को अपने धंधे पर जाने के लिए दिक्कत हो रही है। अ, पूरा पानी भर गया है तो गाड़ी भी नहीं चल रही है, ऐसी दिक्कतें हो रही है। सब लोग अ, बाहर निकल के वापस घर पे आ गए हैं, कोई नहीं जा पा रहा है। सुबह सात बजे से पानी भर चुका है और अ, मालूम नहीं अभी कब निकलेगा।
पानी सुबह से भरा हुआ है, साढ़े छह बजे से। लोगों को आने जाने में दिक्कत हो रही है, कुछ खाने पीने की चीज लेने में दिक्कत हो रही है, घर से निकल नहीं पाते, गाड़ी तो बाहर ही नहीं जा रही है, फोर व्हील टू व्हील, इसलिए थोड़ा प्रॉब्लम हो रहा है।
આપણે જણાવી દઈએ કે સુરત શહેરમાં મોડી રાતથી જ અવિરત વરસાદ વરસી રહ્યો છે, જેથી નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે.
અ, શું સમસ્યા છે અત્યારે?
ભાઈ, અમારા નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરવા છતાં બી આટલું બધું પાણી, એ લોકો ગટર લાઈન કોઈ સાફ કરતા નથી અને આટલી આખો આખો દુકાનોમાં બધા પાણી ભરાઈ ગયા છે. આવી રીતે તમે સ્થળ પર મુલાકાત કરીને જોઈ શકો કે અમારી હાલત કેવી છે દુકાનદારોની બધાની, તે રહેણાંકવાળાની, રેસિડેન્સવાળાને બી તકલીફ છે, બધી રીતે તકલીફ છે. ત્યારે કંઈક ઉપાય જરાક વહેલી જે બને એટલા વહેલું કરે તો વધારે સારું.
કયા વિસ્તારમાં પાણી ભરાયા છે ને?
આ એમજી રોડથી આખું એમજી રોડથી આખું બધું ટોટલી ભરાઈ ગયું છે આ બાજુ, ટોટલી શાંતિભવન સુધી. એક.
નવસારી શહેર સહિત જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો. શહેરમાં વાદળછાયું વાતાવરણ પણ જોવા મળ્યું. નવસારી સાથે વલસાડમાં પણ એ જ સ્થિતિ જોવા મળી. નીચાણવાળા વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે અને આ સાથે જ પાણી પણ ભરાઈ ચૂક્યા છે. વાવણી લાયક વરસાદ આવતા ખેડૂતોમાં પણ હાલ ખુશી જોવા મળી રહી છે. ત્યારે દક્ષિણ ગુજરાતમાં અત્યારે બારે મેઘ ખાંગા હોય તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે.
Bureau report, Gujarat Tak.